લિંબાયત વિસ્તારમાં માનવ તસ્કરીનો કિસ્સો સામે આવ્યો છે, જે ગરીબ શ્રમજીવી પરિવારની સગીર દીકરીને નશાકારક પદાર્થ આપીને દસ દિવસની અંદર બે વખત વેચવામાં આવી હોવાનું અને તેના બળજબરીપૂર્વક લગ્ન પણ કરાવ્યું હોવાનું સામે આવ્યું છે. તો લગ્નની તસવીર પણ સામે આવી છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને પાડોશી મહિલા સહિત ત્રણ આરોપીની અટકાયત કરી છે. લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાં રહેતી એક પંદર વર્ષીય સગીરા, જેની માતા કેટરિંગનું કામ કરે છે અને પિતા બીમાર રહે છે, ત્યાં માનવ તસ્કરીનો ભોગ બની હતી. આ ઘટના લગભગ પાંચ મહિના પહેલા બની હતી. સગીરાના પડોશમાં જ રહેતી નૂરી વસીમ શેખ, જેનો પતિ વસીમ રિક્ષા ચલાવે છે, અને ફરઝાના નામની વોન્ટેડ મહિલા, ત્રણેય આરોપીએ સગીરાની માતાને લાલચ આપી કે તેઓ તેની દીકરીને લસકાણામાં કેટરિંગના કામ માટે લઈ જશે. માતાને આ વાતની જાણ નહોતી કે આ એક કાવતરું છે. આરોપીએ માતાને માત્ર એટલું જ કહ્યું કે તેઓ બે ત્રણ દિવસમાં પાછા આવી જશે. આરોપીઓ સગીરાને લસકાણા લઈ ગયા અને ત્યાં શોએબ નામના એક વ્યક્તિ સાથે રખાઈ હતી. અહીં સગીરાને સતત નશામાં રખાતી હતી. આ ટોળકી તેને દિવસમાં બેથી ત્રણ વખત કોરેક્સ સિરપ જેવી નશાકારક કફ સિરપ પીવડાવતી હતી, જેથી તે ભાનમાં રહી શકે નહીં. આ નશાની હાલતમાં જ આરોપીએ સગીરાના બળજબરીપૂર્વક લગ્ન કરાવ્યા હતા. પોલીસ તપાસમાં જે વિગતો સામે આવી છે તે અત્યંત ગંભીર છે. આરોપીએ સગીરાને બે અલગ અલગ વ્યક્તિઓને વેચી હતી. સૌપ્રથમ તેઓ સગીરાના નિકાહ શોએબ સાથે કરાવ્યા હતા. આ માટે તેઓએ શોએબ પાસેથી પચાસ હજાર રૂપિયા લીધા હતા. આ લગ્ન પછી પણ સગીરાને ત્રણેય આરોપીઓ શોએબ સાથે રાખતા હતા. દસ દિવસ બાદ આરોપીઓ ફરીથી સગીરાને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે લગ્નમાં કેટરિંગનું કામ છે કહી લઈ ગયા હતા. ત્યાં તેઓએ સગીરાને મહારાષ્ટ્રના એક યુવકને વેચી દીધી અને તેના હિન્દુ રીત રિવાજ મુજબ મંદિરમાં લગ્ન કરાવી નાખ્યા હતા. આ યુવક પાસેથી ટોળકીએ બે લાખ લીધા હતા. સોલાપુરમાં સગીરાને પંદર દિવસ રહેવાનું કહેવામાં આવ્યું હતું અને આ બંને ઘટનામાં સગીરા સાથે બે વખત દુષ્કર્મ પણ આચરાયું હતું. તો સગીરા કોઈક રીતે નશાની પકડમાંથી બહાર નીકળી અને પોતાની માતાને ફોન કરીને મદદ માંગી હતી. તેને ફોન પર રડીને કહ્યું કે મમ્મી, મુઝે સોલાપુર સે નિકાલો, મુઝે ફરજાના ને કિસી કો પૈસે લેકર બેચ દિયા હૈ. સગીરાની માતાએ તાત્કાલિક પડોશી નૂરી શેખનો સંપર્ક કર્યો અને પોતાની દીકરીને પાછી લાવવા વિનંતી કરી. માતાના આગ્રહને કારણે આરોપીઓ સગીરાને સોલાપુરથી પાછી સુરત લઈ આવ્યા અને તેને છોડીને ભાગી છૂટ્યા હતા. સગીરાએ ઘરે પરત ફરીને પોતાની માતાની આ સમગ્ર આપવીતી જણાવી હતી. આ હિચકારી કૃત્ય વિશે જાણ થતાં સગીરાની માતાએ પોલીસનો સંપર્ક કર્યો હતો. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને લિંબાયત પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી અને ડીસીપી ડોક્ટર કાનન દેસાઈ તાત્કાલિક લિંબાયત પોલીસ મથકે પહોંચ્યા હતા અને તેમણે આ કેસમાં ઝડપી અને કડક કાર્યવાહીના આદેશ આપતા લિંબાયત પીઆઈ એન કે કામડિયાની ટીમે તાત્કાલિક ત્રણેય આરોપીઓ નૂરી વસીમ શેખ, તેના પતિ વસીમ અને શોએબની અટકાયત કરી છે. તે ફરઝાના નામની મહિલા ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાઈ છે.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક લસકાણામાં રહેતા શોએબ સાથે નિકાહ કરાવે છે. એ શોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને શોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે સોએબ એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, એની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
હાલ તો લિંબાયત પોલીસ હાલ સગીરાના નિવેદનો લેવાની પ્રક્રિયા કરી રહી છે. પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે કે આ ટોળકી ત્રીજી વખત તેને વેચવાનો પ્લાન બનાવી રહ્યા હતા.